Banaskantha જિલ્લાના ડીસા શહેરમાં આવેલા ભોપાનગર વિસ્તારની પ્રાથમિક શાળામાં બાળકોના અભ્યાસ પર અસર જોવા મળી રહી છે. આ વિસ્તારમાં નગરપાલિકા દ્વારા ખોદવામાં આવેલા ખાડાઓને પગલે સર્જાયેલી ગંદકીથી શાળામાં આવતા બાળકો તો પરેશાન છે, પરંતુ સાથે સાથે સ્થાનિકો પણ ત્રાહિમામ થઈ ઉઠ્યા છે. ડીસા શહેરનો ભોપાનગર વિસ્તાર ડીસા નગરપાલિકાના વોર્ડ નંબર 11માં આવે છે. શહેરના 11 વોર્ડમાં સંખ્યાની દ્રષ્ટિએ આ વિસ્તાર છેલ્લે તો છે જ, પરંતુ સાથે સાથે સુવિધાની દ્રષ્ટિએ પણ આ વિસ્તાર છેલ્લો વિસ્તાર છે. આ વિસ્તારમાં ડીસા નગરપાલિકા દ્વારા એક મહિના અગાઉ ખોદવામાં આવેલા ખાડાઓ પૂરવામાં ના આવતા આ વિસ્તારમાં વરસાદી પાણીની સાથે સાથે ગટરોનું ગંદુ પાણી ભરાઈ રહ્યું છે અને તેના લીધે આ માર્ગ પરથી ચાલવું પણ મુશ્કેલ બની ગયું છે. તેવામાં આ વિસ્તારમાં આવેલી ભોપાનગર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા નાના ભૂલકાઓ પણ આવી નરકાગાર પરિસ્થિતિમાં ચાલવા માટે મજબૂર બન્યા છે. પાલિકા દ્વારા ખોદવામાં આવેલા ખાડાને પગલે ગટરોનું ગંદુ પાણી તો રસ્તાઓ પર ભરાઈ રહ્યું છે, પરંતુ સાથે સાથે ખાડા ખોદતી વખતે પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા આ વિસ્તારના લોકોને છેલ્લા એક માસથી નિયમિત પાણી પણ નથી મળી રહ્યું, જેને લઈ સ્થાનિકોમાં નગરપાલિકાને ભારે રોષ જોવા મળી રહ્યો છે.
રસ્તા બહુ ખરાબ છે, છોકરા ભણવા શકતા નહીં અને વરસાદ પડે તો બહુ તકલીફ પડે છે. તો અમે છોકરાને કેમ કેમ મેકીએ સાહેબ? તો એટલી મહેરબાની કરો, અમારા સારા રસ્તા થવા જોઈએ.
સાહેબ, અમારે આવવા જવાનો રસ્તાની બહુ તકલીફ છે. અમારે પાણી નથી આવતું. અમે લોકો રાતનો કોઈ બીમાર બીમાર થાય છે, અમારા ઘેરથી અપંગ છે, ચાલી નહીં શકતા. અમારો રસ્તો જોઈએ કે ના જોવો? અમારે તો એક એક મહિનો પાણી ન થઈ ગયો સાહેબ. અમારે પાણી ક્યાંથી પીવું? અમારા લોકોને કોઈ પબ્લિક પાણી ભરવા દેતું નથી ને એક મહિનાથી અમારા લોકોને ત્રાસ છે પાણીનો. શું કરવાનું સાહેબ? અમારા છોકરા પાણીમાં ચાલીને ક્યાં સ્કૂલમાં જાય? શું કરવાનું સાહેબ? તમારે પાણી એક મહિનેથી ના આવતું. આ મહિના ખોદી ખોદીને નાખી દીધું સાહેબ બધું. અમારે જોઈએ કે ના જોઈએ પાણી? રસ્તા બી જોવો કે ના જોવો? અમારા લોકોને તકલીફ. મારા ઘરવાળા બીમાર છે, બીમારી છે, એને ચાલવાની શક્યતા નથી, લઈને કેવી રીતનું દવાખાને જાઉં?
સાહેબ, અહીંયા રસ્તા બધા ગોડી નાખ્યા છે અને ખાડા ખોદી નાખ્યા છે અને છોકરાને ભણવા મૂકવા આવે છે તો ગુડે ગુડે અમે ખાડા પડ્યા, છોકરા પડી જાય તો પછી એમને દવાખાના અત્યારે ક્યાંથી કરવાનો? તો રસ્તા સમા કરાવો અને પાણીની વ્યવસ્થા કરાવો. છોકરાને પાણી પીવાની નથી સ્કૂલમાં. તો સાહેબ, તમે જેમ બને એમ જલ્દી કામ કરો.
એક તરફ સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા વાયરસ પગ પેસારો કરી રહ્યો છે અને બીજી તરફ ડીસા નગરપાલિકા શહેરમાં સફાઈની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં નિષ્ફળ સાબિત થઈ રહી છે, ત્યારે ભોપાનગર વિસ્તારમાં સર્જાયેલી આ નરકાગાર પરિસ્થિતિને પગલે કોઈ ભયાનક બીમારી જન્મ લેશે તો ડીસા નગરપાલિકા તેની જવાબદારી સ્વીકારશે ખરી?